જેણે આરોગ્ય જે ખાઈને આપણે જરે નહીં એને જરતું કરવું હોય તો લાલ સૂર્યના નમસ્કાર કરવા, સૂર્યને અર્ઘ્ય આપો, સૂર્યના સમય ઉદય થાય ત્યારે પ્રાણાયામ કરો. સૂર્ય ગાયત્રીનો પાઠ કરવાથી મનુષ્યને 5 ચીજ મળે, એક તેજ મળે છે. જે બાળકોને ભણવામાં સફળ થવું હોય ને એને સૂર્ય ગાયત્રીનો આ પાઠ અવશ્ય કરવો જોઈએ. જેણે આરોગ્ય જે ખાઈને આપણે જરે નહીં એને જરતું કરવું હોય તો લાલ સૂર્યના નમસ્કાર કરવા, સૂર્યને અર્ઘ્ય આપો, સૂર્યના સમય ઉદય થાય ત્યારે પ્રાણાયામ કરો. આરોગ્ય સુધારવું હોય તો. 4, દેહની બીમારીઓનો નાશ કરવો હોય તો. આરોગ્ય અને દેહની બીમારી બે અલગ અલગ થાય. આરોગ્ય એટલે આપણે ભોજન કરીએ ને એનું સહી માયનેમાં જરી જવું, અને રોગ એ આખી બીમારી છે. જી હા, ઘણા કે આ ખાય ખરો પણ પચે નહીં, તો પાચનના દેવ કોણ? સૂર્ય. પાચનના દેવ ભગવાન સૂર્ય છે. એટલા માટે સૂર્ય ગાયત્રી દ્વારા પાચન શક્તિ. હરેક યુવાન ભાઈ બહેનો એ સવારમાં 11 વાર સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. અને જવાબદારીથી કહું છું, સવારમાં 6 વાગે લાલ સૂર્ય અને 11 સૂર્ય નમસ્કાર કરે 90 દી પછી એને એક ટીકડી દવાની લેવી પડે ને તો નામમાં ચોકડી મારી દેજો. 90 દિવસ અખંડ સવારમાં અગાસીમાં લાલ સૂર્યને આમે 51 11 સૂર્ય નમસ્કાર કરે 90 દિવસ સુધી એના શરીરના બધા રોગ મટી જાય. ભણવામાં સફળ, કામમાં સફળ, તેજમાં સફળ, હરેક જગ્યાએ પ્રભાવશાળી બની જાય. જવાબદારી હા આરોગ્યની, કારણ કે 6 વાગે લાલ સૂર્ય હોય ત્યારે તમને બધી ઉર્જા પૂરી તમારા બોડીમાં આર પાર સુધી પહોંચાડે છે. ઓમ ભાસ્કરાય વિદ્મહે મધુતિકરાય ધીમહિ તન્નો આદિત્ય પ્રચોદયાત નમઃ. ચોથો ફાયદો છે સૂર્ય નમસ્કાર. સૂર્ય ભગવાનની ગાયત્રી કરવાથી બુદ્ધિનો વિકાસ થાય, જ્ઞાનની વૃદ્ધિ થાય છે. હા, અને પાંચમો, ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે. સંસારિક જીવનમાં જેને આત્મશક્તિને પ્રાપ્ત કરવી છે, જેને ભીતરી મનોબળને પ્રાપ્ત કરવું છે, જેને પરમાત્મા સમાન ઉર્જા જોઈએ છે, સાત્વિક મહા ઉર્જા જોઈએ, એ તમામ ઉર્જાનું સંચાલન તમારા દેહમાં કોઈ કરે તો એક સૂર્ય જ કરી શકે. એટલા માટે સૂર્ય ગાયત્રીનું બહુ મહત્વ છે.